શ્રાવણ માસ શરૂ થતાની સાથે જ શિવ ભક્તો આખા મહિના દરમિયાન ઉપવાસ રાખતા હોય છે, ત્યારે સુરત આરોગ્ય વિભાગ દ્વારા આજે ફરાળી વિક્રેતાઓને ત્યાં સેમ્પલ લેવાની કામગીરી કરવામાં આવી હતી. શ્રાવણ માસ શરૂ થતાની સાથે જ શિવ ભક્તો આખા મહિના દરમિયાન ઉપવાસ રાખતા હોય છે. જે લોકો આખો મહિનો ઉપવાસ નથી રાખતા તેઓ મોટા ભાગે શ્રાવણ સોમવારનો ઉપવાસ કરતા હોય છે. શ્રાવણ માસ દરમિયાન ખૂબ મોટા પ્રમાણમાં ફરાળી ચીજવસ્તુઓનું વેચાણ થતું હોય છે, જેને ધ્યાનમાં રાખી આરોગ્ય વિભાગ દ્વારા આજે કાર્યવાહી કરવામાં આવી છે. શ્રાવણ માસને ધ્યાનમાં રાખી ફરાળી ચીજવસ્તુઓ વેચનારાઓની યાદી બનાવી આરોગ્ય વિભાગ દ્વારા શહેરભરના અલગ અલગ ઝોનની અંદર કાર્યવાહી કરવામાં આવી છે. શ્રાવણ માસ દરમિયાન ઉપવાસમાં લોકો ફરાળી વેફર, જેમાં બટાકાની, કેળાની, ફરાળી ચેવડો, સાબુદાણા, ગોળ, તલ, રાજગરો લેતા હોવાથી આ સહિતની ખાદ્ય ચીજવસ્તુઓનું વેચાણ ખૂબ મોટા પ્રમાણમાં થતું હોય છે. અલગ અલગ વિક્રેતાઓને ત્યાં જઈ આ તમામ ખાદ્ય ચીજવસ્તુઓના નમૂના લેવાયા હતા. સાથે સાથે જે પેકેજિંગ કરેલા અને ચેવડાના પેકેટ હતા તેમની મેન્યુફેક્ચરિંગ તારીખથી લઈને તેના પણ સેમ્પલ લેવાયા હતા. આરોગ્ય અધિકારી સમીપ દેસાઈએ જણાવ્યું કે આજે સવારથી જ પાંચ જેટલી ટીમો બનાવી અલગ અલગ ઝોનમાં ફરાળી ચીજવસ્તુ વિક્રેતાઓને ત્યાં તપાસ હાથ ધરવામાં આવી છે, જેના નમૂના લઈ હવે તેને પબ્લિક હેલ્થ લેબોરેટરીની અંદર મોકલી આપવામાં આવશે. સામાન્ય રીતે ચૌદ દિવસની અંદર રિપોર્ટ આવતો હોય છે, પણ અમારો પ્રયાસ છે કે ઝડપથી આ રિપોર્ટ આવી જાય અને જે પણ ખાદ્ય ચીજવસ્તુઓની અંદર ભેળસેળ જણાય તેની સામે તાત્કાલિક અસરથી કાર્યવાહી કરવામાં આવશે.
હાલમાં પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે, તો સુરત શહેરના મોટેભાગના આરો પ્રજાજનો ફરાળી ખોરાક આરોગવાનું પ્રમાણ વધે છે, તો એને ધ્યાનમાં લઈને આરોગ્ય અધિકારીની સીધી સૂચના હેઠળ આપણે ફરાળી ઉત્પાદનો વેચતી વિવિધ સંસ્થાઓની મુલાકાતો લઈ અને ત્યાંથી નમૂનાઓ લેવાની કામગીરી ચાલુ રહેલ છે.
કઈ પ્રકારની આ કામગીરી ચાલી રહી છે?
હાલમાં ફરાળી ખાદ્ય પદાર્થોનું વેચાણ વધતું હોય તો આપણા શહેરમાં જે પણ ફરાળી પદાર્થોનું ઉત્પાદન કરતી છે એવી વિવિધ સંસ્થાઓની ચકાસણી તેમજ ત્યાંથી નમૂનાઓ લેવાની કામગીરી કરી રહ્યા છે.
અને રિપોર્ટ ક્યારે આવશે?
રિપોર્ટ ચૌદ દિવસમાં આવી જતો હોય, પણ તેમ છતાં અમે એવું આગ્રહ કરીશું કે બને એટલો જલ્દી રિપોર્ટ આવે કે જેથી આપણને જાણકારી મળી રહે બને એટલે.
સાહેબ, કેટલી ટીમો બનાવી છે ને કયા કયા વિસ્તારમાં ચેકિંગ?
વિવિધ અલગ અલગ ઝોનમાં પાંચ જેટલી ટીમો બનાવીને હાલ કાર્યવાહી ચાલુ છે.
લોકોને શું મેસેજ આપશો?
લોકોને એ જ મેસેજ આપો કે જે પણ તમે ખાદ્ય પદાર્થ આરોગો તેમાં જો પેક વસ્તુ આરોગો તો તેમાં તારીખનું ખાસ ધ્યાન રાખો અને બીજું કે પેકેટ ફાટેલું છે કે નહીં પણ એ પણ ખાસ ધ્યાન રાખો. ભેજનું વાતાવરણ હોય તો ખાદ્ય પદાર્થ બગડવાની સંભાવના વધી રહે છે.
અને રિપોર્ટમાં ખામી આવે તો કઈ પ્રકારની કાર્યવાહી થશે?
જો રિપોર્ટમાં ખામી આવે તો તે સંસ્થાઓ કે વેપારીઓ વિરુદ્ધ ફૂડ સેફ્ટી એક્ટ હેઠળ કાર્યવાહી કરવામાં આવશે.
Bureau report, S twenty four news, Surat.